ઝઘડિયા બાર એસોસિએશનના પ્રમુખ તરીકે સળંગ બીજી વખત દક્ષેશ રાંદેરિયા બિનહરીફ ચૂંટાયા હતા. સમગ્ર ગુજરાતમાં આવેલ 272 જેટલા વકીલ મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી સહિતના હોદ્દેદારો માટેની ચૂંટણી યોજવામાં આવી હતી. જોકે ઝઘડિયા તાલુકા વકીલ મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ તથા સેક્રેટરી સહિતના તમામ પદો ઉપર બિનહરીફ ચૂંટણી યોજાઈ હતી. જેમાં ઝઘડિયા તાલુકા બાર એસોસિએશનના પ્રમુખ પદે સળંગ બીજી વખત બિનહરીફ દક્ષેશભાઈ રાંદેરિયા, ઉપપ્રમુખ પદે ભાવિનભાઈ શાહ તથા સેક્રેટરી પદે અમિતભાઈ ચૌહાણ સહિતના તમામ હોદ્દેદારોની બિનહરીફ વરણી કરવામાં આવી હતી.
ગુજરાત રાજ્યમાં 272 જેટલા વકીલ મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી સહિતના હોદ્દેદારોની ચૂંટણી યોજાઈ હતી. ઝઘડિયા તાલુકા વકીલ મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ તથા સેક્રેટરી સહિતના તમામ પદો પર બિનહરીફ ચૂંટણી યોજી યોજાઈ. ઝઘડિયા તાલુકા બાર એસોસિએશનના પ્રમુખ પદે શ્રી દક્ષેશભાઈ રાંદેરિયા, ઉપપ્રમુખ તરીકે ભાવિનભાઈ શાહ તથા સેક્રેટરી તરીકે અમિતભાઈ ચૌહાણ સહિતના તમામ હોદ્દેદારો બિનહરીફ વરણી કરવામાં આવી હતી. મહત્વની વાત તો એ છે કે ઝઘડિયા બાર એસોસિએશનની આ ચૂંટણીમાં જે ફોર્મ ભરાયા હતા તે ફોર્મ ભરવાની અંતિમ તારીખ દરમિયાન ફોર્મ પરત ખેંચી લેતા ઝઘડિયા બાર એસોસિએશનની ચૂંટણી કમિશનર શ્રી સઈદભાઈ ચૌહાણ પટેલે ચૂંટણીને બિનહરીફ જાહેર કરી હતી અને પ્રમુખ તથા સેક્રેટરીના પદના ઉમેદવારો રિપીટ કરવામાં આવ્યા હતા.